મોડાસામાં પણ ભીખાજીના સમર્થનમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. સમર્થકોએ ખેસ અને ટોપીઓ ફેંકી વિરોધ નોંધાવ્યો છે. મોડાસા કમલમ ખાતે સમર્થકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. કમલમમાં પ્રવેશ ન અપાતા સમર્થકો વિફર્યા હતા. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ભાજપ પ્રમુખ સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મોડાસા કમલમ ખાતે સમર્થકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કમલમમાં પ્રવેશ ન આપતા કાર્યકર્તાઓ વિફર્યા હતા. મોડાસામાં પણ ભીખાજીના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. જોકે કમલમમાં પ્રવેશ ન અપાતા સમર્થકો વિફર્યા હતા. જોકે ભીખાજીના સમર્થકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. મોડાસા કમલમ ખાતે સમર્થકોમાં રોષની લાગણી વ્યાપી છે. જોકે કમલમમાં પ્રવેશ ન અપાતા સમર્થકો વિફર્યા હતા, સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે અરવલ્લી જિલ્લા ભાજપ વિરુદ્ધ હવે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. મોડાસામાં પણ ભીખાજીના સમર્થકો વિરોધ કરી રહ્યા છે. સમર્થકોએ ખેસ અને ટોપીઓ ફેંકી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ નોંધાવવાની સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. મોડાસા કમલમ ખાતે સમર્થકોમાં ભારે રોષની લાગણી વ્યાપી છે. કમલમમાં પ્રવેશ ન અપાતા જો કે સમર્થકો વિફર્યા હતા. ટોપી અને ખેસ ફેંકી અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. ભાજપ પ્રમુખ સામે સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સમર્થકોએ ખેસ અને ટોપીઓ ફેંકી હતી. ખેસ અને ટોપીઓ ફેંકી પોતાનો વિરોધ નોંધાવ્યો છે.